નમસ્કાર મિત્રો, શું તમે બાળ વિકાસના 30 માર્ક્સની તૈયારી માટે એક સંપૂર્ણ અને ભરોસાપાત્ર મટીરિયલ શોધી રહ્યા છો? તો તમારી શોધ હવે પૂરી થઈ. અમે રજૂ કરીએ છીએ એક ખાસ 191 પાનાની Pdf, જે તમારા સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લે છે. 16 મુખ્ય ટોપિક્સ, 15 માર્ક્સ, સમાવેશી શિક્ષણ 5 માર્ક્સ, અધ્યાયન અને શૈક્ષણિક શાસ્ત્ર 10 માર્ક્સ. અમારી ગુણવત્તા પર અમને એટલો વિશ્વાસ છે કે અમે તમને ખરીદી કરતા પહેલા આખી Pdf વાંચવાની તક આપીએ છીએ. ડેમો કેવી રીતે મેળવશો? નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં આપેલી લિંક પર ક્લિક કરી અમારા વોટ્સએપ પર જોડાઓ. ત્યાં ફક્ત અંગ્રેજીમાં ડેમો લખીને મોકલો, તમને તરત જ સંપૂર્ણ PDFની લિંક મળી રહેશે. આખી Pdf વાંચો, તેની ગુણવત્તા જાતે ચકાસો અને સંતોષ થાય તો માત્ર 151 રૂપિયામાં ખરીદી કરો. અમારા જૂના મિત્રો માટે ખાસ ઓફર: જેમણે અમારી 15 માર્ક્સની Pdf રૂપિયા 70માં ખરીદી હતી, તેમને આ 30 માર્ક્સની સંપૂર્ણ Pdf બિલકુલ મફત મળશે. આ માટે કૃપા કરીને જૂના પેમેન્ટનો સ્ક્રીનશોટ અમારા વોટ્સઅપ નંબર પર ફરીથી મોકલો. હવે નિર્ણય તમારો છે. પહેલાં મટીરિયલ વાપરો, પછી વિશ્વાસ કરો. નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને આજે જ ડેમો મેળવો.